પણ વડલા વડલા તારી વરા અરે રે ઓલી પાંદે પાંદે ઈ પર જળી, પાંદે ઈ પર જળી, પણ ક્યાં જોઈ હા એકલવ્ય, હા ભગવતી, એ ક્યાં જઈ જપાવું તારો જા. અરે રે ઓલા ભડકા લાગે ઈ દાદા ભૂતના,
અન જાદો ઈ મને
પણ પદમાં તારો એ જોને પ્રીતો અરે રે ઓલો રહ્યો ઈ હિરણની હાદમાં, હિરણની હાદમાં. જોકે આ દુઓ બધા સાંભળાય હશે, મામા મારી પદ્માને કહેજો ઈ બધા સાંભળ્યો છે. પણ આજ મંગળ આ અટક વારી ઘડીએ ભૂલાઈ જાય છે, અટપટી છે. અમારા મંગળ શિખા પરિવારના આંગણે હોય એટલે આજ હાવ દાદા ભૂતડા આવ્યા છે વાળા માંગડા વાળાનું હાવ નવું ગાવું છે. કોઈએ ગાયું ન હોય, કોઈએ સાંભળ્યું ન હોય, એ તમને સંભળાવું. આ ગાયું છે કોને? લક્ષ્મણ બારોટનો જગમાલ બારોટા ગાયું છે આ આ એ તમને સંભળાવું. ગોપાલભાઈ કાંતિભાઈ ચૌહાણ મોરબી વાળા એમના તરફથી પાંચસો ને રૂપિયા આપી અને મારી ભગવતીનો માંડો વધાવો છે. પણ અહીંયા મારા મંગળ સિક્કા પરિવારના આંગણે આજ લક્ષ્મણભાઈ મને પહેલા વહેલા લાવ્યા છે. અને અમારા લુણગાતર અમારા બિપિનભાઈનો તો મારો પરિચય છે, પણ તમને કોઈને ન હોય. પણ અહીંયા ભૂતના દાદા આવ્યા છે એટલે માંગડા વાળાનું હામ નવું ગાવું છે. મામા મારી પદ્માને કહેજો, ઝાઝા જોહારી બધા સાંભળ્યું હોય, આ વિરહના દુહા બધા સાંભળ્યા હોય, પણ હાવ નવું કોઈ ન સાંભળ્યો એવું. માંગડો મરા મરા એ પદ્માવતી ને દિલડા બેઠો તો દઈ.
માંગડો મરદ પદ્માવતીને દિલડા બેઠો તો દઈ. આપણે બધા જીવતા હોય ત્યાં સુધી આપણે એકાબીજીને પ્રેમ કરતા હોય, ભાઈ બહેનને કરતા હોય, ભાઈ ભાઈને પ્રેમ હોય, મા બાપનો પ્રેમ હોય, મા દીકરાનો પ્રેમ હોય. પણ આ તો આપણી ભારત ભૂમિ એવી છે કે મરી ગયા પછી ભૂત અવનીમાં ભટકી અને ભૂત અવનીમાં પણ પ્રેમ કરેલા છે એવા દાખલા વીર માંગડા વાળાના છે બાપ. અને તારા શું કે હે ભૂતડા થઈને ઈ ભટકે ભેગા, ભૂતડા થઈને ભૂતડા થઈને ઈ ભટકે ભેગા, ભવના ભેરું થઈ હિજોગીના દિલની વાતો કઈ, હૈયામાં હેત સમાતું નહીં. હા ભગવતી, હા ભગવતી. અરે માંગડો મરો પદ્માવતીને દિલડા બેઠો તો દઈ. એ ભૂતડા થઈને ભટકે ભેગા, ભટકે ભેગા, ભૂતડા થઈને ભટકે ભેગા, હે ભવ ભવના ભેરું થઈ બીજોગીના દિલની વાતું કઈ, હૈયામાં હેત સમાતું. જાય વાળા માંગડા વાળા, જાય વાળા માંગડા વાળા. હા ભાઈ, આમોદ આમોદ. એ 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 એ. હા ઉસ્તાદ, જય હો, જય હો, જય હો બાપા.